ભરૂચ રોટરી ક્લબ ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના નવતર અભિગમ હેઠળ રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોના ઉકેલની ઝડપ વધે તે માટે યોજાતો સેવા સેતુ કાર્યક્રમ ભરૂચ રોટરી ક્લબ ખાતે નગરપાલિકાના પ્રમુખ આરવી પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં એસડીએમ કેવી બાટી, નગરપાલિકા ચીફ ઓફિસર સંજય સોની સહિત વોર્ડ નંબર પાંચ અને સાતના નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા. વોર્ડ નંબર પાંચ અને સાતના લોકોનો તેઓ માટે જરૂરી વિવિધ સરકારી યોજનાઓના કાર્ડ, પ્રમાણપત્રો સહિત નામમાં ફેરફાર વગેરે માટે ભારે ધસારો જોવા મળતો હતો.
જ્યારથી એમનું છેલ્લા ત્રણ મહિનાથી મારા ભરૂચ શહેરમાં પદાર્પણ થયું ને ત્યારથી મારું ભરૂચ શહેર નગરજનોના સથવારે, નગરજનો પણ જાગ્યા છે. આ નગરજનોએ પણ મારા ભરૂચને સ્વચ્છ કરવા માટે સહકાર પણ આપ્યો છે અને સહકાર આપતા રહે એવી પ્રભુ પ્રાર્થના કરું. એમને ઉજાગર કર્યું છે, હજુ પણ સારું ઉજાગર થાય. અને મારા નરેન્દ્રભાઈનું સ્વપ્ન છે કે બે હજાર ઓગણીસ ગાંધી બાપુની લગભગ છેલ્લી દોઢસોમી જયંતિ, જો ભૂલ ન કરતો હોય તો બે હજાર ઓગણીસ ની અંદર સમગ્ર ભારત વર્ષ સ્વચ્છ થાય, એની અંદર તમે ને હું બધાએ હાજર મિત્રો સ્વચ્છતાના દર્શન કરીએ અને કરાવીએ.